નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવતીકાલે મહાશિવરાત્રીનો મહાપર્વ છે, ત્યારે Vadodara શહેરમાં શિવજી કી સવારીનું આયોજન થનાર છે. ત્યારે રણમુક્તેશ્વરથી લઈને ઠેક સુરસાગર સુધી, સુરસાગરથી આરાધના ટોકી સુધી શહેર પોલીસનું આજે ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવી રહ્યું છે. જો કે શહેરના પોલીસ કમિશનર સહિત તમામ એજન્સીઓ, એટલે કે એસઓજી, પીસીબી, ડીસીબી સહિત તમામ જે સ્થાનિક પોલીસની ટીમ સાથે ડીસીપીની ટીમ, જોઈન્ટ સીપી સહિત તમામની જે ટીમો છે તે ફૂટ માર્ચ કરી રહી છે અને તમામ જગ્યા પર પોલીસ બંદોબસ્ત કઈ રીતે ગોઠવવામાં આવે છે તે બાબતનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. આપ જો કે જે પ્રકારે શહેર પોલીસ અને તમામ જે પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે આ શહેરના માંડવી વિસ્તારથી લઈને સુરસાગર સુધી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને જે કેવી રીતે છે તે તમામ જે બાબતોનું નિરીક્ષણ અહીંયા કરવામાં આવી રહ્યું છે. આપ જુઓ કે જે પ્રકારે આવતીકાલે જ્યારે શિવજી કી સવારી Vadodara શહેરના રાજમાર્ગો ઉપર નીકળશે અને સમગ્ર શહેર Vadodara શહેર ભક્તિમય બનવાનું છે, તેને લઈને શહેર પોલીસ હવે કટિબદ્ધ થઈ છે. શાંતિપૂર્ણ માહોલમાં આ યાત્રા પૂર્ણ થાય તે માટેના પ્રયત્નો શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા સમગ્ર રૂટ પર આ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. સાથે જોઈન્ટ સીપી, તમામ ડીસીપી શ્રીઓ, તમામ આ એજન્સી એસઓજી, પીસીબી, ડીસીબી સહિત તમામ જે એજન્સીઓ છે તે આ રૂટ પર નિરીક્ષણ કરવા માટે નીકળ્યા છે. અને આપ જુઓ કે જે પ્રકારે શહેર પોલીસ કમિશનર અહીંયા પહોંચ્યા છે અને આપ જુઓ કે સમગ્ર રૂટ પર તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. આજે ફૂટ માર્ચ કરી અને આવતીકાલે કદાચ જો વીવીઆઈપી મુવમેન્ટ હશે તો પણ શહેર પોલીસ તેને પહોંચી વળવા માટે સક્ષમ છે. ત્યારે જો કે સમગ્ર રૂટ પર આ રેશલ કરવામાં આવી રહ્યું છે અને સમગ્ર રૂટ પર પોલીસ બંદોબસ્તથી લઈને તમામ જે બાબતો છે તેને પહોંચી વળવા માટે શહેર પોલીસ કટિબદ્ધ થઈ છે. જો કે જે પ્રકારે સમગ્ર રૂટ પર રણમુક્તેશ્વરથી લઈને માંડવી, માંડવીથી લઈને આ ન્યાય મંદિર સુરસાગર સુધી અને સુરસાગરથી લઈને આરાધના ટોકીઝ સુધી શહેર પોલીસ સમગ્ર રૂટનું રેશલ કરવામાં આવી રહ્યું છે. અને જો કે શહેર પોલીસ કમિશનર સમગ્ર રૂટ પર બંદોબસ્ત કેવી રીતે છે તે પણ નિરીક્ષણ કરી રહ્યા છે. પ્રકારે શાંતિપૂર્ણ માહોલમાં આ રૂટ છે, જે યાત્રા છે એ પૂર્ણ થાય તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. હાલ પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ અને તેમની સમગ્ર ટીમ કટિબદ્ધ થઈ છે અને સમગ્ર રૂટનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. હાલ તેઓ આ જે જગ્યાએ આ મહાઆરતી એટલે કે સુરસાગર ખાતે આ જે સર્વેશ્વર મહાદેવ પ્રતિમા છે ત્યાં થી લઈને જે સમગ્ર રૂટ છે તે સમગ્ર રૂટ પર પોલીસનું ફૂટ પેટ્રોલિંગ અને ફૂટ માર્ચ કરવામાં આવી રહ્યું છે. જો કે શહેર પોલીસ કમિશનર ખુદ અહીંયા પહોંચ્યા છે અને આવતીકાલે કદાચ જો સીએમ શક્ય હશે તો આવી શકશે. હજુ પણ એ કોઈ માહિતી આવી નથી, પરંતુ દર વખતે આ શિવજી કી સવારી યાત્રામાં રાજ્યના મુખ્યમંત્રી આવતા હોય છે અને અહીંયા મહાઆરતીમાં તેઓ પણ આરતી કરતા હોય છે. ત્યારે સમગ્ર રૂટનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ બંદોબસ્તને પહોંચી વળવા માટે શહેર પોલીસ કટિબદ્ધ થઈ છે અને જો કે તમામ જોઈન્ટ સીપી લીના પાટીલ સહિત તમામ ડીસીપી શ્રીઓ, એસીપી શ્રી સ્થાનમાં હાલ પોલીસ કમિશનર શ્રી જે મહાઆરતી થવાની છે ત્યાં પહોંચ્યા છે અને સમગ્ર રૂટનું રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. જોકે જે મહાઆરતીની જગ્યા સ્થળ છે ત્યાંથી લઈ આ જે રણમુક્તેશ્વર મહાદેવ મંદિરથી લઈને સુસાગર સુધી આ ફૂટ માર્ચ કરવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો જે પ્રકારે સુસાગર આજે સર્વેશ્વર મહાદેવની પ્રતિમા છે. આવતીકાલે અહીંયા સાંજે સાત વાગે મહાઆરતી પણ થવાની છે અને એને લઈને હવે તાળામાર તૈયારીનો આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આવતીકાલે મહાશિવરાત્રિનું મહાપર્વ છે અને ત્યારે મહાપર્વ સર સર સર, हाँ नहीं, वो तो हम नहीं थे।
फिर से चाहिए हो गया खाना अभी उल्टा खड़ा हो जाए, शिव जी दिखे।
हाँ, नहीं सर, हाँ, पीछे बैकलाइट आएगी
जो शिवजी बैक साइड में
સર, બેકલાઇટ આવશે, બેકલાઇટ આવશે. હા, એટલે આ બરાબર છે સર.
हम्म हो गया और कोई है?
હા સર, આવતીકાલે શિવજી કી સવારી યાત્રા નીકળવાનું, શું કહેશો?
આવતીકાલના શિવજી કી સવારી શોભાયાત્રા માટે શહેર પોલીસ દ્વારા વિશેષ પ્રકારની સુરક્ષા સંબંધી તૈયારીઓ કરવામાં આવેલ છે અને આજે આપણે રિહર્સલ કરી રહ્યા છીએ. આપણે રણમુક્તેશ્વર મંદિરથી નીકળી માંડવી થઈ સુરસાગર લેકથી આપણા ટવર ચાર રસ્તા થઈને સંતરામ મંદિર ખાતે આ સમાપ્ત થાય છે. સમગ્ર પાંચ કિલોમીટર રૂટ ઉપર પોલીસ સંવેદનશીલતા, પૂર્વ ઇતિહાસ, ગયા વર્ષોમાં બનેલા આના અનુભવના આધારે આપણે વ્યૂહાત્મક રીતે પોલીસની તૈનાતી કરી રહ્યા છીએ અને આમાં એડિશનલ સીપી, ડીસીપી, અગિયાર જેટલા એસીપીઓ, પચીસથી વધારે ઇન્સ્પેક્ટર, પાસઠથી વધારે સબ ઇન્સ્પેક્ટરો, બે હજારથી વધારે પોલીસ કર્મચારી અધિકારીઓ તૈનાત રહેશે. પોલીસના મદદમાં શહેર પોલીસની સાથે સાથે એ કંપની એસઆરપી આપણા અધિકારી કર્મચારીઓ પણ એડિશનલ ડિપ્લોયમેન્ટ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે anti social elements, criminals, any potential disruptive એલિમેન્ટ્સને ધ્યાને રાખીને આપણે ડીસીબી, એસઓજી, પીસીબીના અને શી ટીમના અધિકારીઓ પણ તૈનાત રહેશે. સાથે સાથે ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટને ધ્યાને રાખી આપણે તમે જોયું છે, ગઈકાલે આપણે જાહેરનામા પણ બહાર પાડી છે, તો સમગ્ર માર્ગ ઉપર કોઈ વાહન પ્રવેશ ન કરે, સેફ સિક્યોર જગ્યા ઉપર લોકો પાર્કિંગ કરે અને આવતા સમગ્ર કાર્યક્રમ દરમિયાન પબ્લિક આમાં પ્રવેશ કરવાની પ્રયાસ ન કરે એવો આપણા અનુરોધ છે. સાથે સાથે કન્ટિન્જન્સી પ્લાનના ભાગરૂપે કેટલાક સ્થળોએ આપણા વજ્ર વરુણ વાહન, વિડીયોગ્રાફર, ફોટોગ્રાફર, સાથે સાથે બોડી વોર્ન કેમેરા સાથેના પોલીસ અધિકારીઓ પણ તૈનાત રહેશે. અને આ સ્થળે જે મહામંગલારતી થનાર છે, તો કોઈ ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે આપણા સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ પણ એમના ઇક્વિપમેન્ટ્સ, નિષ્ણાત તરવૈયાઓ, સાધન સામગ્રીઓ સાથે આવતીકાલે તૈનાત રહેશે. તે ઉપરાંત આપણે એમ્બ્યુલન્સ, ફાયર સેફ્ટી ઇક્વિપમેન્ટ અને ફાયર ટેન્ડર્સ પણ રહેશે. તો સમગ્ર રૂટ ઉપર સુરક્ષા સંબંધી તમામ વ્યવસ્થા આપણે ગોઠવી દીધા છે.
કેટલાક જર્જરિત
મકાનો અને છજ્જા ઉપર પણ લોકો ચડતા હોય છે.
આવતીકાલે જે મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો, બાળકો, જે આપણે વલ્નરેબલ સેક્શન કહીએ, તેઓ એમના પરિવારજનો સાથે આવે, કોઈ વેલ્યુએબલ જ્વેલરી, બેગેજીસ વગેરે ના લાવે અને દર્શન માટે સેફ ફેમિલિયર એરિયામાં ઊભા રહીને દર્શન મેળવી લે અને કોઈ જગ્યા ભીડભાડ ના થાય તે માટે સતત ચાલતા રહે અને કોઈ સસ્પિશિયસ એક્ટિવિટી, ક્રિમિનલ એક્ટિવિટી અને એમના અનાનુકૂળતા થાય, એમરજન્સી ઊભો થાય તો ડાયલ હંડ્રેડના મારફતે પોલીસને સંપર્ક કરે અથવા ફરજ ઉપરના પોલીસ અધિકારીને સંપર્ક કરે અને પોલીસ વિભાગ સાથે સંકલિત પ્રયાસથી હું માનું છું કે આવતીકાલના સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થશે. સાથે સાથે શહેરમાં એકસો સાહીઠથી વધારે મંદિરોમાં દર્શન, મહામંગલારતી વગેરે થનાર છે. બાવીસથી વધારે શોભાયાત્રાઓ પણ નીકળનાર છે. તે જગ્યાએ પણ લોકો ક્યુમાં ઊભા રહે, તંત્ર સાથે અને આયોજકો સાથે સંકલન કરે. જે એમના વોલન્ટિયર્સ, સ્વયંસેવકો છે, એમના વાતને આદર કરીને સિસ્ટમેટિકલી દર્શન મેળવીને નીકળે એવો આપના અનુરોધ છે. અને સાથે સાથે અન્ય વિભાગો સાથે પણ આપણા સંકલન કરીને તમામ સુરક્ષા વ્યવસ્થાઓને ધ્યાને રાખીને આવતીકાલે શહેર પોલીસ બંદોબસ્તનું મેનેજમેન્ટ કરશે.
સાહેબ, રૂટ ઉપર કેટલા જર્જરિત મકાનો પણ આવે છે.
સાહેબ, વીઆઈપી વીઆઈપી કોઈ મુવમેન્ટ છે? વીઆઈપી કોઈ મુવમેન્ટ?
આવતીકાલે ઓનરેબલ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા પણ Vadodara ટ્રાન્ઝિટમાં નીકળનાર છે, પરંતુ આ કાર્યક્રમમાં નથી. અત્યારના અત્યાર સુધી આપણે કોઈ ડેફિનેટ વીવીઆઈપી મુવમેન્ટ અંગેનું વિગત નથી, પરંતુ મળીએ તે તમને જાણ કરીશું.
સાહેબ, રૂટ ઉપર કેટલાક જર્જરિત મકાનો છે, જર્જરિત છજ્જા ઉપર લોકો ઊભા રહે છે, તો એ વિશે પોલીસે શું તકેદારીના ભાગરૂપે?
Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ આપણે અનુરોધ કરી છે જે રિસ્કી બિલ્ડિંગ હોય ત્યાં બેરિકેડિંગ કરવા માટે અને પોલીસ પણ કેટલાક વિસ્તારોમાં એડિશનલ ડિપ્લોયમેન્ટ કરીને એવા જગ્યાએ લોકો ઊભા ના રહે આ અંગે પ્રયાસ કરશે. દરેકને અનુરોધ પણ છે, તમે પોતાના બાલ્કની ઉપર, અનસેફ રૂફ ઉપર ઊભા ના રહો અને સેફટીને ધ્યાને રાખો. અન્ય જે કંઈ દર વર્ષે જે સુરક્ષા વ્યવસ્થા અંગે આપણે આયોજન કરીએ છીએ, આ પ્રકારનો આ વર્ષે પણ આપણે કરીએ છીએ. Thank you.
Thank you sir.
તો આ હતા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર અને તેઓ અહીંયા જે સમગ્ર રૂટ જે રણમુક્તેશ્વરથી લઈને આપ જુઓ કે જો કે સમગ્ર રૂટ પર આપ જુઓ કે શહેર પોલીસ કમિશનર પણ અહીંયા પહોંચ્યા છે અને આપ જુઓ કે જે પ્રકારે આ સમગ્ર રૂટનું નિરીક્ષણ કરી અને પોલીસ બંદોબસ્ત કેવી રીતે ફાળવી શકાય અને તમામ લોકો
થોડા નીચે આવો ને, પાછળ બધા એક સાથે આવે ને યાર, થોડા પાછળ આવો નીચે.
સર્વેશ્વર મહાદેવની પ્રતિમા. આવતીકાલે મહાઆરતી અહીંયા થશે અને ત્યારે તેને લઈને જ Vadodara શહેર પોલીસ કટિબદ્ધ છે. શાંતિપૂર્ણ માહોલમાં આ શિવજી કી સવારી પૂર્ણ થાય તે માટેના શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા આજે સમગ્ર રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અને જો કે આવતીકાલે આ મહાઆરતી છે અને સુરસાગર ખાતે ભવ્યથી ભવ્ય આયોજન થશે અને સમગ્ર જે તળાવ છે તે પણ લાઇટોથી ઝગમગી ઉઠવાનું છે. ત્યારે આવતીકાલે જ્યારે આ મહાઆરતીનું આયોજન છે તેને લઈને Vadodara શહેર પોલીસ દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં આ યાત્રા પૂર્ણ થાય તે માટે શહેર પોલીસ હવે કટિબદ્ધ બની છે. કેમેરામેન રાહુલ કપ્તાનની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.